लहरों से डर कर नौका पार नहीं होती, कुछ किए बिना ही जय जयकार नहीं होती, कोशिश करने वालों की कभी हार नहीं होती. સુપ્રસિદ્ધ હિન્દી કવિ હરિવંશરાય બચ્ચનની આ કવિતાને રાજકોટમાં રહેતા એક દિવ્યાંગ યુવાન ભાવિનકુમાર ગોહેલે પોતાના જીવનમાં સાર્થક કરી લીધી હોય તેમ પાંચ વર્ષ પહેલાં અકસ્માતમાં એક પગ ગુમાવ્યા બાદ પણ આર્ટિફિશિયલ પગ સાથે મેરેથોનમાં ભાગ લેવા તેમજ બેડમિન્ટનમાં રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય કક્ષાએ ઝળકી પેરા ઓલિમ્પિકમાં ભારત દેશ માટે ગોલ્ડ મેડલ મેળવવાનું સ્વપ્ન લઈને બેસી ગયો હોય તેમ દરરોજ તનતોડ પ્રેક્ટિસ કરી રહ્યો છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના ઇન્ડોર સ્ટેડિયમમાં દૈનિક બે કલાકની પ્રેક્ટિસ કરતો આ યુવાન આઠ કલાકની નોકરી ઉપરાંત બે કલાક જીમમાં પણ પરસેવો પાડે છે. ખેતીકામ કરતા માતા પિતાની નબળી આર્થિક પરિસ્થિતિને કારણે અંગ્રેજી વિષય સાથે બેચલર ઓફ આર્ટ્સ.